જે મારા દોસ્તો, તો આજે આપણે આવી ગયા છે બાબા શ્યામ નાસ્તા હાઉસમાં અને એ પણ આપણા નડિયાદમાં. ત્યાં તમને મળી જવાનું છે દાળ પકવાન, મગ પુલાવ અને સેવ ઉસળ, ત્રણેય એક જ જગ્યાને પણ માત્ર 30 રૂપિયામાં. તો ચાલો. જી મારા દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે નડિયાદમાં બાબા શ્યામ નાસ્તા હાઉસમાં આવી ગયા છે અને અહીંયા તમને મળવાનું છે દાલ પકવાન, સેવ ઉસળ અને મગ પુલાવ પણ મળી જવાના છે. તો અહીંનું લોકેશન, ભાવ અને કસ્ટમર રિવ્યૂ પણ તમને જણાવી દઈએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ ભાઈ તમારું?
હર્ષ ટેલિયાણી.
તો હર્ષભાઈ, આપણે સ્ટોલનું નામ શું રાખ્યું છે?
બાબા શ્યામ નાસ્તા હાઉસ.
તો હર્ષભાઈ, આપણે અહીંયા કેટલી આઈટમ બનાવે છે, અમારા દર્શક મિત્રોને જણાવજો.
સેવસર છે, દાલ પકવાન છે, મગ પુલાવ છે.
તો હર્ષભાઈ, આપણે જે ફૂડ બનાવે છે એનો પ્રાઇસ શું રાખી છે?
સેવસરનો 40 રૂપિયા છે 3 પાઉં સાથે. દાલ પકવાનનો 30 રૂપિયા છે, જેની અંદર એક પકવાન અને દાળ મિક્સ આવશે. અને બીજું છે મગ પુલાવ, એનું પણ 30 રૂપિયા રેટ છે, જેની અંદર આખી ડીશ ટોટલ તૈયાર થઈને મળશે.
તો હર્ષભાઈ, આપણે જે સેવસળમાં એક્સ્ટ્રા પાઉં આપો છો એની શું પ્રાઇસ છે એ જણાવજો.
10 રૂપિયા 3 પાઉંના એક્સ્ટ્રા છે. અને આપણે જે રસો આવે, જેમ કે જેને આપણે સેવ સર જેને કહીએ છીએ, એ ફ્રી આવશે જેટલી વાર જ્યાં સુધી તમારું પાઉં ચાલે છે ત્યાં સુધી.
તો હર્ષભાઈ, આપણે અહીંનો ટાઈમિંગ શું છે એ જણાવી દેજો.
આપણે ટાઈમિંગ એમ તો સવારે 7થી 2 છે, પણ 8 વાગ્યા પછી જ આપણે કમ્પ્લીટ લેવલ પર રેડી હોઈએ છીએ કસ્ટમર માટે.
હર્ષભાઈ, આપણે એનું લોકેશન જણાવી દેજો.
આપણે કમળા ચોકડીથી મંજીપુરા રોડ પર જતા એની વચ્ચે કાંટો આવે છે, જે બહુ જૂનો અને જાણીતો છે. ત્યાં આગળ જ આપણી ત્યાં આગળ પ્રોપર લારી છે.
તો હર્ષભાઈ, આપણે શરૂઆત કરી કેટલો ટાઈમ થયો?
આપણે લગભગ આમ તો જોવા જઈએ 2.5 મહિના થઈ ગયા છે. આમ જૂની બ્રાન્ચ આપણી અમદાવાદ છે.
ખૂબ ખૂબ આભાર તમારો હર્ષભાઈ. જય મહારાજ.
જય મહારાજ.
તો સાહેબ, શું નામ છે તમારું?
દીપમ.
તો દીપમભાઈ, તમે અહીંયા રોજ નાસ્તો કરવા આવો છો, તો અમારા દર્શક મિત્રોને કહો કે એનો ટેસ્ટ કેવો છે?
આપણે છેલ્લા 2 મહિનાથી અહીંયા આગળ આવીએ છીએ. ઓફિસમાં આવવાનું, સવારમાં આવી બેગ મૂકીને અહીંયા આગળ નાસ્તો કરવાનો. આપણે દાલ પકવાન ખાધા, પુલાવ ખાધો છે, સેવ સરે ટ્રાય કરેલી છે. રોજ સવારમાં આવી જ જવાનું અને ના ખાઈએ તો બપોરમાં જમવા ટાઈમે અહીંથી લઈ જવાનું. ટેસ્ટમાં તો એક નંબર છે. જે ભાઈ છે એ બી બહુ જોરદાર છે, માણસ વ્યવસ્થિત છે, ખાવા પીવડા પાછા પડતા નહીં, જલસો જ જલસો.
ખૂબ ખૂબ આભાર દીપમભાઈ. જય મહારાજ. તો દોસ્તો, તમને લોકેશન બતાવી દઈએ. આ છે ગણપતિ ચોકડીથી મંજીપુરા જવાનો રસ્તો. ત્યાં તમને વજન કાંટો દેખાઈ જશે, બસ એની એક્ઝેક્ટ બાજુમાં છે બાબા શ્યામ નાસ્તા હાઉસ. તો એકવાર ટેસ્ટ કરવા આવવાનું ભૂલતા નહીં. તો હવે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે હવે એમની રેસીપી કઈ રીતે બનાવે છે અને શું બનાવે છે એ બધું તમને બતાડીએ અને આપણે દાળ પકવાન, મગ પુલાવ અને સેવ ઉસળનો ટેસ્ટ પણ કરીશું.
તો દોસ્તો, ઉપવાસ હોવાથી આપણે ટેસ્ટ નથી કરવાનો, તો આજે સેવસળનો ટેસ્ટ છગનભાઈ કરશે અને તમને ટેસ્ટની જાણકારી આપશે.
તો મિત્રો, આપણે બાબા શ્યામ દાલ પકવાનની અંદર આવ્યા હતા અને આપણે તમે જુઓ દાલ પકવાન મંગાવી દીધા છે અને એની અંદર તમે જો આ મગની દાળ છે, ચણાની દાળ, ધાણા પુદીનાની ચટણી, ડુંગળી અને તીખી ચટણી નાખીને જોરદાર બનાવીને આપણને આપી દીધા છે. તો હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એનો ટેસ્ટ કેવો છે. માત્ર 30 રૂપિયાની અંદર એક પકવાન અને દાળ આપે છે. તો હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. હા મિત્રો, જોરદાર ટેસ્ટ છે, કારણ કે એની અંદર જે આમલીની ચટણી નાખી છે ખાટી મીઠી, એના લીધે ટેસ્ટ કંઈક અલગ જ લાગે છે. તમે પણ જો નડિયાદ આવ્યા હોય, મંજીપુરાથી કમળા જતા હોય તો વચ્ચે કાંટો આવે છે, એ કાંટાની બાજુમાં જ આવેલું છે બાબા શ્યામ દાલ પકવાન. તો એક વખત તમે ત્યાંથી અચૂક મુલાકાત લો અને તેનો ટેસ્ટ કરો. જો તમે એનો ટેસ્ટ કર્યો હોય તો અમારા વિડીયોની અંદર એક કોમેન્ટ જરૂરથી કરજો કે એનો ટેસ્ટ કેવો છે.
તો દોસ્તો, હવે બનવા જઈ રહ્યો છે મગ પુલાવ, તો એ પણ તમને બતાવી દઈએ.
અચ્છા. આજે મગ પુલાવ બનાવે છે, બતાવે છે આપણે સિંધી મગ પુલાવ, સિંધી સ્ટાઇલનો.
વાહ ભાઈ વાહ, જો મિત્રો.
એની અંદર પુલાવ આવે, મગ આવે,
અચ્છા,
આ મગની દાળ છે, ઉપર ચણાની દાળ આવે,
ઓકે,
લાલ ચટણી આવે,
અચ્છા,
ચટણી આવે,
વાહ
દહીં આવે,
વાહ, ડુંગળી, વાહ, સેવ.
ડુંગળી આવે.
આ થઈ ગયું મગ પુલાવની ડીશ. આપણો મગ પુલાવ બહારના મગ પુલાવ કરતાં અલગ છે.
એનો ભાવ શું હોય છે?
આનો બી 30 રૂપિયાનો આવે.
30 રૂપિયા. સેવસળ સિવાય બધી વસ્તુના 30.
તો મિત્રો, આપણે આવ્યા હતા બાબા શ્યામ દાલ પકવાન ત્યાં અને એમની એક બીજી વેરાયટી છે કે મગ પુલાવ, જે બાકી બધી જગ્યાએ ઘણી જગ્યાએ તમે મગ પુલાવ ખાધા હશે, પણ ત્યાં મગ પુલાવ હોય છે એની અંદર આખી અલગ જ છે કે મગ પુલાવ તો હોય જ, એની સાથે સાથે મગની દાળ, ચણાની દાળ, સેવ, દહીં અને ડુંગળી અને ગ્રીન ચટણી એ નાખે ને જોરદાર એનું ટેસ્ટ આવે છે. તો આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીએ કે એનો મગ પુલાવ કેવો છે. હા, જોરદાર મિત્રો. જો તીખી ચટણી નાખી છે એનું પણ ટેસ્ટ આવે છે, જે એમને આમલીની એની ચટણી નાખી છે એ પણ ટેસ્ટ આવે છે, ખટાશ જોરદાર લાગે છે. તો મિત્રો, તમે પણ એક વખત આ જગ્યાએ અચૂક મુલાકાત લો.
તો દોસ્તો, ફરી એકવાર તમને લોકેશનની માહિતી આપી દઈએ તો કમળા ચોકડીથી ગણપતિ ચોકડી જતા વચ્ચે વજન કાંટો આવે છે, બસ એની એક્ઝેક્ટ બાજુમાં છે બાબા શ્યામ દાળ પકવાન, મગ પુલાવ અને સેવસળ. ત્રણેય વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જવાનું છે અને એ પણ માત્ર 30 રૂપિયામાં. ફટાફટથી પહોંચી જજો બાબા શ્યામ દાળ પકવાન, મગ પુલાવ અને સેવસળમાં નડિયાદ. પછી કહેતા નહીં કે બધા ખાઈ ગયા અને અમે રહી ગયા. તો મળે મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ, ભારત માતા કી જય, જય માતાજી.